અણધાર્યા વિમાન તારા આવ્યા.
અણધાર્યા વિમાન તારા આવ્યા.
રાજમાં તું ઘણું દેવી માન રે રાજરાણી સીતા રામને વિયોગે નો તારા ખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
તારે નાખી રે તૂટી ધરતી, મોહ માયા થયા એ નામે માન રે રાજરાણી સીતા રામને વિયોગે નો તારા ખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
પૃથ્વી દેવીએ ખોડો પાથરો.
પૃથ્વી દેવીએ ખોળો પાથરો.
સતી તમારા કેને કર્યા સન્માન રે રાજરાણી સીતા રામને વિયોગે નો તારા ખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
રામ રૂવે છે રાજમેલમાં.
રામ રૂવે છે રાજમહેલમાં.
લઈ તમને આસુડાના દાન રે રાજરાણી સીતા રામને વિયોગે નો તારા ખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
નિંદ્રા ન આવે ભોજન ના ભાવે.
નિદ્રા ના આવે ભોજન ના ભાવે.
નથી ઠાક્યા ન મેરા નિશાન રે રાજરાણી સીતા રામને વિયોગે નો તારા ખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
સાદ સાંભળે ને પડે સારડી.
સાદા સાંભળે ને પડે સારડી.
દેહનું પછી ભૂલી ગયા છે ભાન રે રાજરાણી સીતા રામને વિયોગે નો તારા ખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
લખી રે કાગળિયા રામે મોય કલા.
લખી રે કાગળિયા રામે મોકલા.
ધરતીનો ઉઠાવી લેવા ધ્યાન રે રાજરાણી સીતા રામને વિયોગે નો તારા ખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
સંદેશો દેવા સીતાજીને ચાલિયા.
સંદેશો દેવા સીતાને ચાલિયા.
બંધુ લક્ષ્મણ બળવાન રે રાજરાણી સીતા રામને વિયોગે નો તારા ખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
આસમાન દોય રૂવે અયોધ્યા.
આસમાન રૂવે અયોધ્યા.
આયા ફાટે રૂવે છે હનુમાન રે રાજરાણી સીતા રામને વિયોગે નહોતા રાખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
પિંજરા વિંધાયા પછી પ્રેમના.
વિંધણા વિંધાણા પછી પ્રેમના.
ભારત છોડી ચાલ્યા છે ભગવાન રે રાજરાણી સીતા રામને વિયોગે નહોતા રાખવા.
રામને વિયોગે નહોતા રાખવા.
હિંદા માયા મારા રહે ખુમાન સંગ.
માયા રહે કુમાર સંગ.
સાંભળવામાં સરયુ નદીના સ્થાન રે રાજરાણી સીતા રામને વિયોગે નહોતા રાખવા.
રામને વિયોગે નહોતા રાખવા.